હજી તો ગોતીડો લેવા ગયા ને પૂજા દીદીને તો હિલમાં હાલતા જ નથી આવડતું. આની કઈ કેવી છે કે શતકની ધૂળ લેવા ગયા હતા, પણ કેમેરામેન મામી હારે વાતો કરવામાંથી ઊંચા જ નથી આવતા. શું વાત કરે છે ને, હાલો કહું તમને બધાને, કેમ કે હું જરાક સાંભળી ગઈ હતી ને એટલે. એમાં એવું હતું કે મામી બાતતા હતા કે તમે મારું નામ my life line જ સેવ કરો, તો કેમેરામેન એટલે કે મામા કે શું કહેવાય એ લાઈફ લાઈન ફાઈવ લાઈન, મને તો ખાલી ગેસ લાઈન ને પાઇપ લાઈન જ સમજાય. પછી મામી હારે 2-3 કલાક બાજીને આવી ગયા ફોટો પાડવાને. ફાઇનલી શતકની ધૂળ લેવાઈ ગઈ છે ને ઘરે પણ પોગી ગયા છે. શતકની ધૂળ ઘરે મૂકીને હવે જવાનું એ ગોતીડો લેવા. અરે પણ માસી તો બાકી ઝબકે હે હો, પણ પૂજા દીદીને અમારે હિલમાં હાલતા જ નથી આવડતું. નો આવડતું હોય તો નો લેતા હોય તો.
ઘર ભેગું થાને.
આ ત્રણેય મેચિંગ કર્યું હતું ને તો મને કે જલ્દી તું મારો વિડીયો જ બનાવી દે.
આમાં જોયું ભાથાય કૌરવોને રાવણ પછી લાવી.
પછી તો ગોતીડો લઈ લીધો ને હવે બધાએ રમવાનું ચાલુ કર્યું એટલે મેં પણ 3-4 ચક્કર મારી લીધા. હાલો તો હજી તો રમવાનું હાલે જ છે, તો અમે બધાય રમીને ત્યાં લગીમાં તમે બધાય ફોલો કરી લ્યો. મળીએ આપણે પાર્ટ 5માં.